જોહાર, જય આદિવાસી. વાલોડ ગ્રામ પંચાયત દ્વારા જે કચરો ઠાલવવામાં આવે છે એનો સતત વિરોધ થઈ રહ્યો છે. વારંવાર અરજીઓ કરવા છતાં એનો નિકાલ નથી આવવામાં આવી રહ્યો. તો આજે ફરી એ આંદોલન કરી રહ્યા છે, ફરી લોકો ભેગા થયા છે. તો લાઈવમાં અંત સુધી બન્યા રહેજો અને સંપૂર્ણ વસ્તુ જોજો, જેથી કરીને તમને ખબર પડે. આ તમે સામે જોઈ શકો છો કચરાને. તું ગાડીમાં જ બેસજે, હે કે. ગાડીમાં જ બેસજે તું, ઉતરતે નહીં. ફોન પકડ.
નરેશભાઈને બોલાવો અહીંયા. નરેશભાઈને
બીજી વાત ક્યાંથી આવતી છે એમ કે અમારે.
તમે કહેતા કે 5000ની વાત થઈ તો નરેશભાઈને બોલાવો એ તલાટીને. કાં છે તલાટી?
બીજી જગ્યાએ ગૌચર છે, ત્યાં ખાલી કરો. ત્યાં કઈ બાજુ ખાલી કરો છે ભાઈ? કેમ નથી આટલું બધું ત્યાં પેલા ગાવડા મરેલા બધું નાખે તો રસ્તો કેમ નહીં હોય? ત્યાં પેલું ગૌચર છે જ ને, ત્યાં નાખો. અહીંયા અમારે નથી જોઈતો કચરો. કાં તો ભાઈ તમે તમારી રીતે કરો, બરાબર? એ નહીં ચાલે. આ વારંવાર રજૂઆત કરવાની હોય, બરાબર?
અમે પંચાયતના ગૌચરમાં નાખીએ છીએ, કોઈના ખેતરમાં.
કે ખેતરમાં નહીં પણ, હા, એટલે બંધ કરો, બંધ કરો. લઈ જાઓ અહીંયા. ટ્રેક્ટર નહીં જાય અહીંથી. ચાલે, ટ્રેક્ટર વાળાને જો, હરખાઈ નહીં છે. ના, ના. કરાવી દે, અમારા પર ચડાવી દે, ચાલ, અમારા પર ચડાવી દે. ચાલ, અમારા પર ચડાવીને જવા દે, ચાલ. અમારા પર ચડાવીને જવા દે, ચાલ.
તમને ખબર પડે ખેતરમાં કેટલું નુકસાન થાય છે? તમે આવ્યા હે જોવા.
વાત કરે છે.
તમે ખેતરમાં તમે 2 મિનિટ ઊભા રાખો એટલે તમને ખબર પડે. 2 મિનિટ આવો, ચાલો, તમને ખબર પડે એમ. તમને ખબર પડે.
ખેતરમાં જાય યાર કચરો, ટ્રેક્ટર ફરે છે, એટલું પ્લાસ્ટિક થાય. વર્ષોથી નહીં, એ પેલો પ્લાન્ટ હતો ને ખાતરનો, પણ એમાં એ લોકો પ્રોસેસ કરતા હતા. અને પછી તમે પછી કન્ટિન્યુ તમે ત્યાં ચાલુ કરી દીધું. ઠરાવ તો કંઈ નહીં, ઠરાવ બદલી બી દેવાય. હમણાં બી તમે સામાન્ય સભામાં બેન ઠરાવ કરી શકો. તમે આગેવાની લીધી, તમારે જ કહેવું પડે.
તમે 20,000 વતી તમે કચરો કરાવતા બરાબર? તો તમને કેવું 20,000 જો આવીને કરતા હોય તો અમે 20,000 નું એ કરીએ, બરાબર? તમારે એનો વાંધો ના. હા, તમે એટલે આવો દે, આવો દે, અમારા પરથી જવા દે, અમારા પરથી જવા દે, અમારા પરથી જવા દે, બરાબર? ના નથી, કચરો જવા દે અમારા પરથી.
જો આમ વિવાદ કરવાથી રસ્તો સોલ્યુશન ના થશે. સાઈડ પર આવો, 2 મિનિટ વાત કરી લઈએ.
કેટલી વાર વાત કરવાની? દર વાત કરે, 2 દિવસ બંધ રહીને ત્રીજા દિવસે પાછો કચરો ત્યાં નાખે. પહેલા અહીંયા નાખતા હતા, હવે પેલી બાજુ લઈ ગયા. એના કરતા દોડકિયામાં જ ખાલી કરો ને, આંગણે આંગણે ખાલી કરી દઉં.
9 તારીખે અરજી આપી છે, બરાબર?
2 દિવસનો અમે અંદર કલેક્ટરને બી કહીને આવેલા જ છે.
એની બી સિસ્ટમ હોય. કલેક્ટર સાહેબ બે દિવસમાં વસ્તુનો કોઈ નિકાલ ના થઈ જાય.
સિસ્ટમ હોય તો આટલો બધો ટાઈમ થાય યાર. તમે ગયા વખતે કચરો જોઈ ગયા, બરાબર? હવે આ લોકોને ખબર છે કે ગામવાળા વિરોધ કરતા, તો હવે શું કર્યું કે જ્યાં કચરો એ કરતા હતા ને ત્યાં પેલું પ્લાસ્ટિક બધું ખબર કે જેસીબી બીસીબી લાઈન બધો ઢગલો કરી દીધો ને હવે એને લઈ ગયા આગળ, બરાબર? હવે આગળ એ લોકો ખાલી કરે તો આ તો કઈ રીત હોય? આ તો કઈ રીત હોય એમ? આપણે એકવાર ઠીક છે, હવે જ્યારે એ લોકોએ પ્રોસેસ કરવાનું ચાલુ કરી તો ચાલ, અમને એવું હતું કે હવે આ લોકો અહીંયા કઈ એ નહીં કરે, બરાબર? એટલે ત્યાર સુધી બધા શાંત રહ્યા. પછી પાછું તરત જ એ લોકોએ ટ્રેક્ટરને આગળ લઈને તે બાજુ ખાલી કરવા લાગ્યા, તો એ કઈ રીત હોય કે એમ?
મારી વાત સાંભળો. આ 9 તારીખે તમને અરજી આપી, બરાબર? 2 દિવસમાં તમને કીધું. એની બી સિસ્ટમ હોય, 9 તારીખ.
સિસ્ટમનો સવાલ નહીં. પણ એમણે એ વસ્તુ સમજવાની હોય કે નહીં કે વિરોધ થતો હોય તો કચરો અમે કઈ નિરાકરણ લાવીએ. આ તો પાછું તાનો થાય વિવાદ ઉભો કરે.
એક મિનિટ બેન, ઉભા રહો. વિજયબેન, ઉભા રહો.
નિરાકરણમાં તમે લાવો નહીં, નિરાકરણ કરવાનું.
વિજયાબેન.
આગેવાન, હવે તમે, હા, અમારે થોડું હોય.
જો વિજય
અમને તો તમને જ કહેવાનું હોય કે નહીં?
તમે શું કરવા બેસેલા છે સરપંચમાં?
પણ અમારે તો આખા ગામની સમસ્યા છે. મારા એકલાની સમસ્યા હોય તો હું તમને પર્સનલી અરજી આપી દઉં, બરાબર, કે વિજયાબેન, મારા આ સમસ્યા છે, તમે આ સમસ્યાનું નિરાકરણ લાવો. આ તો આખા ગામની સમસ્યા, તો આખું જ ગામ આવે ને. મારી પર્સનલ સમસ્યા હોય તો હું તમને કહી દઉં.
18,000 માણસ રહેતા, 18
એ અમારો પ્રોબ્લેમ.
એના માટે જ તો અમે બેસેલા છે.
18,000ની આગેવાની તમે
એ લોકોને તો કઈ નથી. એ લોકોએ કચરો આપીને ત્યાં નાખવા આવવાનો છે. તમે લોકો ત્યાં નાખે.
ઘરે નહીં પણ અમારા
ઘરે નથી પણ
સમસ્યા તો આખા ગામને જ છે.
વિજયાબેન, ઉભા રહો.
હા, અમે નથી કરતા. ખોટી વાત નહીં કરો. દાદાગીરી નથી કરવા આવ્યો અમે, આટલે ઉકેલ લાવવા આવેલા છે.
કાયદાકીય રીતે તમે જો તમે સરપંચ, તમે કાયદાકીય વાત કરો, બરાબર? તમે તો બધા સભ્યોને બોલાવી લો, બધા સભ્યોને બોલાવી લો. હા, તો પછી એ લોકો અમે બી અમે કાયદા અમે એવું અમે કાયદાકીય રીતે
ચાલો, કચરો લઈ જાઓ ગામની બહાર.
હા, લઈ જાઓ, લઈ જાઓ. ડ્રાઈવર આવો દે, આવો દે. અમે અહીંયા જ ઊભા છે, અમે અહીંયા ઊભા છે, આવો દે.
ગાઈડલાઈન પ્રમાણે આ કચરાથી કોઈને નુકસાન નહીં થાય, બરાબર? એ પ્રમાણે કચરાનો નિકાલ કરવાનો. આ કચરો નદીમાં જતો છે, પ્લસ કે અમે જે
ભાઈ, તમે સુરતમાં ગયેલા છે, એટલા રસ્તાની મેરે કચરો છે.
એ સુરતની વાત અમારે.
હા, સુરતની વાત નથી.
અમે સુરતમાં નથી રહેતા ને, અમે સુરતમાં નથી રહેતા.
સિસ્ટમ
સિસ્ટમ કશે નથી, બરાબર છે. સિસ્ટમનો
રાકેશભાઈ, તમે નથી રાજકારણ.
પર્યાવરણ બગાડે એવું કચરો કરે.
એ જ વસ્તુ છે.
પણ ત્યાં ખાલી કરે, ત્યાંના લોકોને તકલીફ નહીં થતી હોય, એ ખાલી કરે, અમને તકલીફ થતી.
પણ એ બેન સુરત થોડા રહેતા છે, અહીંયા ગામમાં રહેતા છે કે નહીં?
હા, અમને તકલીફ થતી.
પણ બધા સિસ્ટમમાં રહેવાનું છે. આ સિસ્ટમ
તે સિસ્ટમથી જ વાત કરતા છે મેડમ.
કચરો ખેતરમાં આવતો છે તો
કચરો મારા ખેતરમાં આવતો છે, તમે સાફ કરવા આવવાના છે.
આ બધો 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 કચરો. આમાં દાદાગીરીની વાત જ નથી, દાદાગીરીની વાત જ નથી. આ હું દાદાગીરી કરી?
આટલા વખત
આમાં દાદાગીરીની વાત જ નથી.
અમારા પર
એ તો અમારે કેવું પડે. તમે એમ કહેતા હોય કે જવા દો તો અમારે રોકવા માટે કેવું પડે.
આ રસ્તો પંચાયતનો છે, એટલે તે પંચાયત ઉપર ટ્રેક્ટર જવાનું.
તે પંચાયત કોના માટે છે? અમે છે તો પંચાયત છે ને, અમે નહીં રહેતા. પંચાયત કોના માટે છે? પંચાયત લોકો માટે છે ને. તમે રણમાં વસતી જ નહીં હોય ત્યાં તમે સરપંચ બનીને શું કરવાનું?
તમે
બરાબર? હા, લોકો છે તો તમારો સરપંચ.
500 જણથી તમારી પંચાયત નથી, 20,000ની વસ્તીની પંચાયત છે.
તો એ 20,000ની પંચાયતનો તમે ઠેકો લીધો છે, એટલે અમારી રજૂઆત છે કે તમને કરવી પડે, બરાબર?
એટલે 20,000
હા, એટલે 20,000 ને અમે વ્યક્તિગત ઘરે ઘરે જઈને નહીં કહીએ કે તમે કચરો નહીં ખાલી કરો. કચરો કલેક્ટ કરવાનું તમે લીધેલું છે, બરાબર? એટલે અમારે તમને કહેવું આ કાયદાકીય પ્રોસેસ તમે કહેતા હોય તો અમારી કાયદાકીય પ્રોસેસ
અમારે ઉઠાવવાનો.
સંજય.
કે તમે સરપંચ ગામના તો અટકાવવું તો પડે ને.
તે કલેક્ટરમાંથી લેટર આવે, લેટરને પછી અમે જવાબ આપીએ ને. તમે આ હજુ તો તમારી પ્રોસેસ ચાલુ છે.
આ રસ્તો અમે હવે ટ્રેક્ટર તો કચરો અમે નહીં ખાલી કરવાનો. અમારે આખો દિવસ બેહવું પડે તો વાંધો નથી, અમે બેહી રહેવું.
ટ્રેક્ટર અહીંયા જ રહેવા જવાનું.
કચરો ખાલી થવાની હતી. આ તમને રાજુભાઈ કીધું, હવે એ ચોખ્ખી વાત તમને હું પ્રેમથી કહી દીધું, અમે કચરો.